Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારના સ્થાનિકો પોતાની રજૂઆત લઈને MLA ના ઘરે પહોંચ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર રાત્રિના અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન વસ્ત્રાલના સ્થાનિકો રજૂઆતને લઈને MLA ના ઘરે પહોંચ્યા. એમએલએ પ્રસંગમાં હોવા છતાં લોકોની રજૂઆત સાંભળવા આવ્યા ત્યારે વસ્ત્રાલ, ચૈત્રકૂટ, નીલકંઠ સહિતના સ્થાનિકો રજૂઆત લઈને પહોંચ્યા હતા. સોસાયટીની બાજુમાં શાક માર્કેટ બનતી હોવાથી સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. કાઉન્સિલરે સ્થાનિકોની રજૂઆત ન સાંભળતા લોકો MLA ના ઘરે પહોંચ્યા. સાતમા મહિનાથી અધિકારીઓ અને કાઉન્સિલરોની રજૂઆત કરાઈ ત્યારે કોઈ નિકાલ ન આવતા સ્થાનિકો MLA ના ઘરે પહોંચ્યા હતા. કાઉન્સિલર અનિરુદ્ધસિંહ ઝાલા અને પરેશ પટેલે સરખો જવાબ ન આપવાનો આક્ષેપ પણ કરાયો છે. ત્યારે એમએલએ રજૂઆત સાંભળી તેનું નિરાકરણ કરવાની બાહેંધરી આપી હતી.
અમે અધિકારીઓને તો જવાબ આપેલો હતો સાતમા મહિનામાં. અમે ભાઈ અમારે શાક માર્કેટ અમારી બાજુમાં બને છે ત્રણ સોસાયટીના વચ્ચે, એટલે ન્યુસન્સ પેદા થાય એવું હતું, એટલે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ શાક માર્કેટ બને છે, એટલે અમને ખબર પડી એટલે અમે કમિશનરને, ડેપ્યુટી કમિશનરને અને કોર્પોરેટરને અરજી કરેલી હતી સાતમા મહિનામાં.
શું રજૂઆત છે પહેલા તમારે?
તો અમે એમને પછી હમણાં મહિના પહેલાં જ મળવા ગયેલા કોર્પોરેટરને, એમને રજૂઆત કરી ભાઈ અમે આગળ રજૂઆત કરીએ છીએ, પણ કંઈ આગળ થયું નહોતું અને કામ ચાલુ થયું એટલે પછી અમને ખબર પડી કે આ કામ હવે બંધ રહે એવું લાગતું ને, અમે એના કોન્ટ્રાક્ટરને મળ્યા, કોન્ટ્રાક્ટરે અમે બપોરે બંધે કરાવી દીધું કામ. પછી એમને કહ્યું ભાઈ અમે તો પોલીસ બોલાવીને તમારે બધાને પકડાઈ દઈશું. એટલે અમારે પછી કીધું ધારાસભ્યને મળવું પડશે, એટલે ધારાસભ્યને અમે રાત્રે મળવા માટે બધા ભેગા થઈને આવેલા હતા.
આટલી રાતે આવવાનું કારણ ટોળા સાથે અને કયા કાઉન્સિલરને રજૂઆત હતી અને ધારાસભ્યને આની પહેલા રજૂઆત કરી ખરી ને કેટલી અરજીઓ કરેલી છે?
ધારાસભ્યને તો બે દિવસ પહેલા જ રજૂઆત કરેલી હતી. ધારાસભ્યએ કહ્યું હતું કે તમે બે દિવસ પછી હું કમિશનરને મળવા જવાનો હતો, પણ એમને કંઈક આ રેલીને એવું હતું એટલે જઈ શક્યા નહોતા. એટલે કીધું કે કાલે કે પરમ દિવસે રૂબરૂ જવાના છે, અમને હાથે લઈ જવાના છે પાંચ જણને, કે તમે હાથે આવજો, કોર્પોરેટરને હાથે લઈ લઈશું અને આપણે કમિશનરને રજૂઆત કરીશું અને તમારો નિકાલ લાવીશું.
કયા કાઉન્સિલરોને રજૂઆત કરી હતી, કેટલી વખત અને ક્યારે કરી હતી?
અમે અનિરુદ્ધસિંહભાઈને રજૂઆત કરી હતી, પરેશભાઈને રજૂઆત કરેલી હતી, ફોનિક ટેલિફોનથી વાત કરેલી હતી, પણ એમણે અમને સંતોષકારક જવાબ નહોતો આપેલો.
કેટલા ટાઈમ પહેલા રજૂઆત હતી?
પછી પ્રજાપતિ આપણો
ગીતાબેન,
ગીતાબેન પ્રજાપતિ રજૂ, એમણે અમારો કમ્પ્લેટ સાહેબ જોડે મુલાકાત એમને કરાવી હતી અને અમારી શેઠ સુધી અમારી સાથે જ રહેલા છે. ભાઈ
કેટલા સમય પહેલા રજૂઆત હતી?
રજૂઆત એ કોર્પોરેટર અમે મહિના સાતમા મહિનામાં રજૂઆત કરેલી હતી, પછી પાછા અમે હમણાં અગિયારમા મહિનામાં રજૂઆત કરેલી હતી.
તમારું જો આ નિકાલ નહીં આવે, માર્કેટ ત્યાંથી હટશે નહીં, તો શું હશે આગળનું કાર્યવાહી?
આગળ પછી તો સાહેબે કહ્યું છે કે અમે નિકાલ લાવી દઈશું, નહીં આ અમે ભેગા થઈ આગળ કઈ ચર્ચા કરીશું કે આના માટે આગળ શું કરવું. એ અમારે સોસાયટીના બધા અમે બસો ત્રણસો માણસ છીએ, એટલે પછી નિકાલ તો કંઈ લાવવું જ પડશે, નહીં તો ગંદકી તો રહેવાની છે ત્યાં આગળ, તો બધાને તકલીફ થવાની.
કઈ સોસાયટીએ કીધું હતું?
Chitrakoot bungalow, Vedant flat, Nilkanth flat.